જય ખુખારમાં મેલડી. ઘરમાં મસાણી મેલડી નું દુઃખ કેમ છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારે કયું કયું છે?
કીધેલું ને પેલા.
તો શું કહેતા એ?
જઈશું જઈશું એમ.
જઈશું એમ માડી મોને ને અમારા ઘરમાં તો બહુ કકરાટ કંકા શેડો માડી, પણ તારા
તો અત્યારે હવે મને નહીં માનતા તો હું શું લે હારું બોલું? કોઈ હેડો
બરાબર
માડી અમારા પતિ તે તમારે સારું કરવું પડશે ને.
સાચું કા?
હે માડી, અમે તો માનીએ જ છે ને.
પણ કોને કે મા બાપ હોય એટલે દીકરાને તો હવે મોને ના મોને, પણ દીકરા માટે હંમેશા મા બાપે એને માતાઓ જો દીકરા માટે જ માગ્યું હશે.
હા
આવું કહું છું
હા
મારે અમારા ઘણા ઘણા ટાઈમ ભૂવા કરી કરીને થાચી ગયા, પણ ઘરમાં ડખો ચાલુ ને ચાલુ જ રહે.
સાચું.
કંઈક ને કંઈક પેલી માતાના રહે, ઝોપડી માતાના રહે, પેલી માતાના રહે, એવું જ ચાલે છે.
ના.
અને મારી એક જમીનનો લોચો હે.
એ બધું કહું છું, શાંતિ તો રાખ.
હમ બરાબર.
હજુ મારી ગાડી શેલ તો મારવા દે,
ના ના બરાબર મારી.
હા
તું તો ડાયરેક્ટ લઈ જાય છે. જો તમારે ઝઘડા કકરાટ કંકાસ થાય એટલે સમજી લો તમારા દેવનું બહુ ચોખ્ખું નહીં.
હમ બરાબર.
હા
અડધું કુટુંબ આમ છે, અડધું કુટુંબ આમ છે.
હા, એવું છે મારી,
અમુક ભાઈઓ આ બાજુ, અમુક ભાઈઓ આ બાજુ.
હમ
એવું છે મારી. હો.
તારા તો પાછા બે ભાઈઓ જ જોડે છે.
હમ હા
હા માં, સાચું
સાચું ને?
હા, બે પેલા બે
બીજા કોઈ સત્કાર હાલે એવા
સાચું માડી.
બીજા નહીં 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 નહીં.
નહીં માં, નહીં.
તો તું એ બેની આશા રાખીને કદાચ કહેતો હોય તો તમારા પૂરતું હું કહી શકું,
હમ ના ના બરાબર મારી.
હા માં.
વધારું બોલીશ
નહીં નહીં બરાબર.
નહીં.
ચમ તમારું ઈયારું છે, ભેગું છે.
હમ હમ
અને જો કદાચ મારી વાત તમે જે વ્યવહાર કરવા જાઓ બીજા ના ગણગારે તો આમ થાય
હમ હમ થાય થાય મારી.
હમ
બરાબર.
કે આ નવા નવા ભુવા ભુવા જાતે કરી લાવે છે અને અમે હેરાન થઈએ.
હમ હમ એવું જ થાય મારી, વાત સાચી છે.
કે છે ને એવું?
હો, કે કે એ પાછળ બીજા મારા કાકાના બધા એમ જ કહે કે બધા નવા નવા ભૂવા કરીને આમ થાય, આવું બધું નહીં કરવાનું, એટલે આ મોન જ નહીં એવું છે.
શું કે છે? એટલે તમારા લીધે અમે હેરાન થઈએ કે છે ને આવું એમ.
હમ હમ એવું કહે, હા એવું કહે, બરાબર.
હવે
હમ.
હું ચમ ધીરે ધીરે ગાડી ઉપાડું છું, કહું છું આ બધું ચમ થાય.
હમ
કુટુંબ ના મોને, કાકા ના મોને, જો જો તમે મોનતા હોય અને તમારા એકલા પૂરતું કરવું હોય તો હું માતા એવું કહું છું, તમારી પેઢીની, તમારા વડીલોની ચોર્યાસી ખાતાની માતાઓને કદાચ અપનાવી લો તો કદાચ તમારા ઝઘડાનું સમાધાન થઈ જાય.
હમ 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 બરાબર. હમ હા. હમ હા બરાબર.
ઘરમાં રૂપિયો ટકતો થઈ જાય,
નહીં માં.
નહીં નહીં મારી,
જમીન બમીન જયેલી છે એ આવી જાય,
હમ
નહીં જાય, બરાબર.
જે ડખો છે એ પતી જાય.
પતી જાય, બરાબર મારી. હમ હમ
એક નહીં બધે પાંચ પાંચ વીઘા કે
પાંચ વીઘા બરાબર મારી, પાંચ વીઘા
પાંચ વીઘા છે.
સાચું માં, સાચી વાત મારી, સાચી વાત મારી.
મારી, બરાબર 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 મારી.
આ એ તારા દેવે કીધું. જો કદાચ પાંચ વીઘાની વાત ઊંધી કરી હોય, કમ્પ્લીટ માપીને કહું છું પાછું,
હા
ના ના કમ્પ્લેટ કમ્પ્લેટ મારી, પાંચ વીઘો સાચી.
હા માં, સાચી વાત માં.
જો એ પોચે પાંચ વીઘા અને બધી જમીનનો ડખો પતાવી અને ઘરમાં સુખ શાંતિ અને અજવાળા કરવા હોય,
હમ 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 હમ
મેલડીની
હમ
શક્તિની જો કૃપા જોતી હોય,
બરાબર. હા માં, બરાબર માં.
મસાણી માતા જેના ચોર્યાસી ખાતું કહેવાય, જે તમે દીવો કરતા બિહાડી છતાંય આ ધ્યાનનો અત્તો પત્તો નહીં.
હમ ચોર્યાસી ખાતું કહેવાય. હા,
હા માં.
એવું, બરાબર મારી. હમ
જવાબ આલો ભાઈ ફટાફટ.
ના ના, બરાબર મારી.
હા માં, સાચી વાત.
અમે મેલડી મોહાણી પૂજ્ય જ ખરા, ઝોપડી માતા ત્રણેય પૂજ્ય હમ એવું હે, ત્રણેય માતા એવું.
તો મસાણીનું શું કરો છો તમે? વાપરજો,
મસાણી એટલે પેલા ગઈડિયા હતા એટલે પેલું.
કરતા હતા અને આજ અમે નહીં કરતા.
હા, હમ બરાબર.
હા કે ના?
હા, આવડેનું તો કશું થતું નહીં, વરવું જ નહીં ભરાતી મારી વાત સાચી, નહીં થતું.
નહીં કરતો.
નહીં ભરાતી ભરાતી મારી.
ટાઈમે વરવું જ નહીં માડી ભરાતી અમરાનું.
રામ આજ મસાણી મેલડી એવું બોલી કે એમના બાપ દાદાની જોણી જોણ છે,
હમ હમ
જાગે છે, ખબર છે, છતાંય મારું કરવું નહીં.
હમ હમ હમ
તો કહી દે કે હું જો લગીન છું, જો લગીન મારો વ્યવહાર ના મળે તો લગીન કોઈ માતાનું પોદડું નહીં હલવા દો.
બરાબર. હમ કરી દઈએ.
એટલે તમે પાંચસો ભુવા કર્યા, જેટલા
હમ હમ પાંચસો ભુવા બારી હતી
સૌથી વધારે કદાચ આવી હશે તો મસાણી મેલડી, કે તમારા ઘરમાં મસાણી મેલડીનું દુઃખ છે.
મશીન મેલડીનું માં દુઃખ છે.
હા, શું ખોટું?
સાચું સાચી વાત મારી.
જેમ કે તમારા ભુવા, તમારા દાદા એ ભુવા ભુવા હતા, ખબર છે ને?
હમ હમ હો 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 હો.
એ ભુવા ચાર કારી ચૌદસ આવે ને તારે વ્યવહાર કરે અને તારા ગોમના પારે આ રોડ છે, આ બસ સ્ટેન્ડ છે, આ બાજુ સ્મશાન હોમે છે, આ રોડ, આ બસ સ્ટેન્ડ, આ રસ્તો, સ્મશાન આ બાજુ, આ બાજુ વડ, બરોબર?
હમ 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 કોણ છે રોડ. હમ હમ આ બાજુ. હમ છે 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 મારી.
એ સ્મશાને તમારા વડીલો બે વડા હું મેલડી આવું કહું,
બરાબર બરાબર બરાબર.
પાકું ના?
પાકું પાકું.
આ ગન્નારાવાળી જગ્યા.
કન્યા બરાબર હો હો.
જો કદાચ એ જ મસાણી મેલડી કદાચ તમારા વડીલો અંદર કોને સાધનાઓ હા ઉડતા ચકલા પાડે એવા છે, તો તમારી શક્તિ ખોડિયાર મેલડી આ બધી કૃપા કરશે.
હમ બરાબર. હમ હમ ના કરે મને સાચું છે.
કરવું હોય તો બધાનું કરો, નકર કોઈનું ના કરો.
હમ બરાબર.
જો એ ભૂવો ધૂણસ તો ભલી વાત નહીં.
નહીં નહીં મારે છે છે મારી.
ભુવાને ઈર્ષા છે તમારી, દાખલો આલું. હા
હમ
છે એ તો જાણો છો, પણ મારે એવું ના કહેવાય કે ભૂવો આવશે મારી ચો તમે આવું કહો છો.
ના કે. હમ
ભુવાને ઈર્ષા છે તો ઈર્ષા કોઈ દાડ દેવી શક્તિ કરે?
ના કરે.
એ ભુવાજીની અંદર તો માતા હોય, પણ આ ઈર્ષા થતી હોય ને તો એ મસાણી મેલડી ઈર્ષા કરે.
હમ
તમે બધી માતાઓનું કરો છો ને તો બાર મહિને મારું કરો, મને ટેક્સ આલો, નકર નહીં હકેતી રહેવા દો.
હમ બરાબર બરાબર બરાબર.
કેમ કે તમારા વડીલો એને પૂજી છે, એના કામ કરાયા છે.
હમ પૂંજી છે. બરાબર.
જો આ જમીનનો ડખો પાંચ વીઘાનો ગોડા અને એક બીજો પટ્ટો પડ્યો છે હજુ,
હમ પડ્યો
હો માડી.
પડે છે ને એક પટ્ટો
પડ્યો પડ્યો પડ્યો.
સાચું ને? એ નાનો ટુકડો છે, મોટો નહીં.
હમ, નાનો ટુકડો હોય મારે. હો, સાચું સાચી વાત મારી.
સાચું ને? આ ઢાર વાળી જગ્યા, ઊંચાણ વાળી જગ્યા પર ટેકરી જેવી હું મેલડી આવું કહું.
હો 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 હો. ના ના બા.
એ તો પાંચ વીઘાની આની વાત કરે છે કે જો કદાચ આ બધું પતાવવું હોય શાંતિથી એના હકનું જોતું હોય ને તો કહી દેજે, મારું કરી દે, હું કરી દે.
હમ. બરાબર.
હું કેવું કહું છું, કારી ચૌદસ પહેલા પહેલા જો કદાચ અજવાળા ના થાય મને મેલડી કહે છે કે માં તું બોલી ના બોલી.
ના ના
આટલા બધા ભાવિકો છે, હું મેલડી છું, વિડીયો છે, પણ કોઈ દાડ ગેરંટી વાળી વાત કરું એટલે આગી પાછી હોય?
બરાબર બરાબર છે મારી. નહીં નહીં
નહીં
કોઈ જોયું કોઈ દાડ આગી પાછી વાત
ના બા.
ના ના
નહીં? હા, ચમ આવી પાછી વરી હતી જો સ્મશાનથી પાછી વરી એટલે હેડો હવે આપણું કામ પૂરું થઈ ગયું, હેડે તો અંબે માતા મળી મને.
હમ હમ. અંબે માતા અમારે શક્તિ માતાનું મંદિર જોડે જ મંદિર છે અંબે માતાનું.
બરોબર. તો એ કઈ જગ્યાએ?
સુરત અમારા ગામમાં શક્તિ માતા.
બરોબર, એટલે આ નીકળે શમશાન વાળા રસ્તેથી
હા હા, મનસુનમાં પાછા આવીએ એટલે પેલું શક્તિ માતાનું જોડે અંબે માતાનું મંદિર છે.
અંબે માતાનું મંદિર છે ત્યાં.
હા, છેલ્લે અંબે દેખાય વાઘ લે, વાઘ જ્યો તમ આ વાઘ ચમા તો હું ગામ ટોળાને એટલે બધા પૂજે છે મસ્ત.
હા, છે છે. હમ હમ. હા, બધા બધા
સાચું ને? બોલ, તને જેટલા વિશ્વાસ થાય કે આ વાત સાચી છે એટલા પુરવાર હાલ દીધા.
ના દીધા મારે સ્વપ્ન લેવાનું.
હવે તારે શું અપનાવી લેવાની છે મસાણી મેલડી માં?
બરાબર.
કોઈ પૂજે ના પૂજે, લે આજથી તારો દીવો હું કરું, હું તારો દીકરો, તું મારી માં, એમ કરીને ખાલી લાપસી નારિયેળ હાલ, નો પ્યાલો હાલ, ખાલી આટલું કરજો.
હમ હમ હમ. હા. હમ. બરાબર.
પછી તને દુશ્મનો જે છે ને એ આમ કરશે.
હમ. બરાબર માળી.
આવું લખી રાખું મેલડી આવું.
બરાબર.
હા, પણ આ પાછું તો નથી આવ્યું.
હા
માં
આ નિહાર, તમારી નિહાર કરીને નિહાર એની પાછળ એક નાની બાર છે, બેઠી બેઠી રોવે છે.
હા, નિહાર હોય.
માં
નિહારે આ તો શું બતાવે બધું ભાઈ?
માં.
એ મારી બોન નોની ઓફ થઈ ગઈ પેલી પાંચ છ વર્ષની બાળ શીખો છે.
હા, બરોબર. તમારા નાના બેન ઓફ થઈ ગયા પાંચ છ વર્ષની.
હો.
એટલે સ્કૂલમાં ભણે એવી ને
હા, એટલે પાંચ છ વર્ષ એટલે હા એવી જ ને.
પહેલા ધોરણમાં
હમ.
માં માં માં
એ સ્કૂલની પાછળ મળી બેઠી બેઠી રોવે છે. કે સ્કૂલની પાછળ આ શું કરે છે?
માં.
તા વારી વારી મેલ્યા છે નિહારની બધી પારી એ બધું.
એટલે બીજા બુવા મારી જાય આમ વારે વારે નો આવું છે પેલું મૂકી મૂકી ચાલે બધું એવો
બરોબર.
બુવા તો મારી બહુ કર્યા, અમે બહુ બુવા કર્યા હે.
બહુ કર્યા બુવા તો મારે.
અરે રે, તો પેલી બાર શીખોતર પછી નેહાના પાછળ જ મળે ને મને તૂટ્યું વરીને રોવે છે.
અચ્છા.
મેં તો અહીં શું કરે સારું આ?
માં.
તો કે મારી બોન છે. તો ગોડા વારી મેલ્યા અહીંયા.
પણ આ તો મારી બુવા કે આવું
પણ મારી ખબર નથી આ
અલ્યા ભૂવો તો કરીને જ્યો, પણ વેઠવાનું તમારે ને.
નડે પેલું નડે એમ. હમ. અમારે વાત સાચી, વાત સાચી.
આ બીમારીઓ ચેવી ઘરમાં ચાલુ ને ચાલુ. અમારા સાનિધ્યમાં આવ્યા પછી ઓછું થયું બધું,
હા મારી,
ઓછું થયું, ઓછું થયું મારી
નકર નહીં.
મારી.
બહુ બીમારીઓ મારી.
તો પછી બાર શિકોતર માતાના મશાણી મેલડી બે પેઢીની માતા અઢીખમ માતા આવતી હતી. જાઓ મોજ કરો.